નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ વહેલા ચા પીતા લોકો સાવધાન થઈ જજો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોટા ભાગના લોકો સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટે ચા પીવાનું પસંદ કરે છે, પરંતુ શું તમે જાણો છો કે તમારી આ આદત તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર કરી શકે છે? સવારે ઉઠતા વેતમાં ચા પીવાની આદત સુધારી દેજો, શરીરને અંદરથી ખોખલું કરી નાખશે. મોટા ભાગના ભારતીય લોકો સવારે ઉઠ્યા પછી તરત જ ખાલી પેટે ચા પીવાનું પસંદ કરે છે. ખાલી પેટે ચા પીવાની આદત તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ચામાં કેફીન અને ટેનિન જોવા મળે છે. ખાલી પેટ ચા પીવાથી પેટમાં એસિડનું ઉત્પાદન વધે છે, જેના કારણે ગેસ, એસિડિટી અને હાર્ટબર્નની સમસ્યા થઈ શકે છે. જો તમને ગેસની સમસ્યા હોય તો તમારે ખાલી પેટ ચા બિલકુલ ન પીવી જોઈએ. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દરરોજ ખાલી પેટ ચા પીવાથી શરીરમાં પોષક તત્વોના શોષણની સમસ્યા થાય છે, જેમાં રહેલું ટેનિન શરીરમાં આયર્નને યોગ્ય રીતે શોષી શકતું નથી. લાંબા સમય સુધી ખાલી પેટ ચા પીવાથી આયર્નની ઉણપ પણ થઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સવારે ઉઠ્યા પછી ચા પીવાથી તમને તાજગીનો અનુભવ થાય છે, પરંતુ લાંબા સમય સુધી ખાલી પેટ ચા પીવાથી તમારી ઊંઘ પણ બગડી શકે છે. સવારે ખાલી પેટ ચા પીવાથી તમને આખો દિવસ અસ્વસ્થતા અનુભવાય થાય છે અને જેના કારણે રાત્રે ઊંઘનો સમસ્યા થઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.